ભંજણી મેલડીની આરતી થાય છે. મિત્રો, વિચાર કરજો કે આપણા ઘરે મહિને પચાસ માણસોને જમાડવા હોય ને તો તમારે વિચાર કરવો પડે. દીકરીની જાનની અંદર ત્રણસો કે ચારસો માણસ હોય તો તમે બે મહિના અગાઉ તૈયારી કરતા હોય કે શું કરશું, કેવી રીતે કરશું, સીધું શું લાવશું. તો આ મેલડીની દયા છે અને કૃપા છે કે અહીં દર પૂનમે અનલિમિટેડ પાંચ હજાર માણસો થઈ જાય, છ હજાર માણસો થઈ જાય, તો અમે કોઈ જાતનો ટાર્ગેટ રાખતા નથી, માત્ર એના ઉપર વિશ્વાસ રાખીએ છીએ અને અમારું વાહન હાયલું જાય છે. એની અંદર તમારા બધાનો સાથ અને સહયોગ છે. બાકી સત્યનારાયણની કથા ઘરે કરવી હોય તો વિચારતા વિચારતા છ મહિના વહી જાય તો એ મુહૂર્ત નથી આવતું. તમે હાજર હોય તો બા ન હોય, બા હોય તો ભાઈ ન હોય, ભાઈ ન હોય તો છોકરા ન હોય. આ તો એની દયા છે, માટે ચાર દી એની કૃપા છે. તો મિત્રો, આપણા તરફથી કંઈ પણ દાન, ફૂલને તો ફૂલની પાંખડી, જે કંઈ દાન આવે છે એ અહીં પ્રસાદમાં વાપરવામાં આવે છે. દર પૂનમે અલગ અલગ મહાપ્રસાદ પીરસવામાં આવે છે. ગઈ પૂનમે દૂધ પાક અને પૂરીનો સુંદર મજાનો પ્રસાદ હતો. આ પૂનમે પકોડાનો છે અને આવતી પૂનમે ઉત્તરાયણને ધ્યાનમાં રાખી ઊંધિયું અને ચાપડીનો સુંદર મજાનો મહાપ્રસાદ રાખવાના છે. તો તમારા તરફથી જે કંઈ દાન મળે છે એ અહીં પ્રસાદમાં વાપરી છે. તદુપરાંત કંઈ પણ ફાળો ફંડ વધે છે તો એ મંદિરની અંદર સુધારો વધારો કરે છે. અને ખાસ એ તમારા ઘરે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય અને તમને વાયસણ ન મળ્યું હોય તો વાયસણ તમારે જોતું હોય તો પણ અહીંયા મેલડી માના મંદિરેથી તમને મળી રહેશે. માટે ફૂલ ને તો ફૂલની કંઈ પણ દાન આપો છો એ બધું યોગ્ય જગ્યાએ છે, વ્યર્થ નથી.
વાહ ભાઈ વાહ. સંજયભાઈ મોઢા દ્વારા એકસો રૂપિયાનું દાન, ડીજે કમિટી તરફથી એકસો રૂપિયાનું દાન, અમારા ભાવેશભાઈ તરફથી એક પચાસ રૂપિયાનું દાન, અમારા ભાઈ તરફથી એકસો રૂપિયાનું દાન.
માટે તમને જ્યાં જ્યાં આનંદ આવે, મોજ આવે, માતાજીએ દીધું હોય, કુળદેવી આપ્યું હોય તો ફૂલને તો ફૂલની પાંખડીનું કંઈ દાન આપશો. અને બધા શાંતિથી પોત પોતાની જગ્યાએ બેસી જાઓ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા અમારા
દર પૂનમના દાતા છે બાપ, દુઃખ ભંજણી મેલડી એમને જાજુ આપે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બધા શાંતિથી દર્શન કરી અને પ્રસાદ લેશો. પ્રસાદ વિતરણ કરતા ભાઈઓને વિનંતી છે કે તમે તમારી જગ્યાએ ગોઠવાઈ જશો અને બધા લાઈનમાં બેસજો. બહેનો ભાઈઓને વિનંતી છે કે કુંડાળું ન કરશો, જેથી કરી બધા અંદર ને અંદર હમાઈ રહે. પધારો પધારો. બેન તરફથી પચાસ રૂપિયાનું દાન. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
વાહ ભાઈ વાહ. અલકાબેન તરફથી અગિયારસો રૂપિયાનું દાન આપે છે. બોલ મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે મારો સાયર હિલોળો મેલડી, એ કોઈ દુખી જો તારા પારે જાવે મારી પાર વાળી મેલડી. દુખિયાના દુઃખને નો મટાડતો રે મારી યાદ પાર વાળી મેલડી તને ખોટ લાગી જાય બા. એ મારી મેલડી તારા પાર કોઈ રોતા કકળતા આવે તો સાના રાખીને પાછા નો કાઢને તો તો તું ભગવા ભેખડી મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય. કોઈ કુવાસીઓ તારા પારે રોતી કકળતી આવે મેલડી.
જય હો, જય હો.
કોઈ કુવાસી તારા પારે રોતી કકળતી જાવે માં. એ માડી તું તો મારી તન મનની જાણવા વાળી છો બાપ. અને માડી હું અબળા છું માં, અને તારા ચરણોમાં મારી બે આવડા પાડું છું. આજ મારી મારી આશાઓ પૂરી નહીં કર મેલડી, કર મેલડી. પાલકમાંથી જવાબ થયો, પાલકમાંથી જવાબ થયો કે મારી દીકરી કદાચ કોઈ મેલડીના પારે રોતું કકળતું આવે અને બાપ દુનિયાની માલિકો જો સાના નો રાખી દઉં ને અને ઓશિયાળું આવડું જો પડવા દઉં ને તો તો હું ભગવા ભેખની મેલડી પાળ વાળી મેલડી નહીં બાપ, મેલડી નહીં બાપ.
જય હો, જય હો મોતીભાઈ ભરવાડની જય હો.
મારી તારા મંડળની માલિકો, મારી તારો તારું પાત્ર પહેર્યું હોય અને આજ તું મારી એના શરીરની માલિકો જો પ્રવેશ ન કરીને તો તો તું ભગવા ઝંડાની મેલડી નહીં.
માડી આ તારા નામનું માડી પાત્ર પહેર્યું હોય અને તારા મંડળમાં રમતા હોય અને જો ખરા ટાઈમે માડી એના શરીરની માલિકો જો પ્રવેશ ન કરીને તો તો માડી તું ભગવા જડાની મેલડી નહીં.
હવે શંકરભાઈ એકલા રહી ગયા.
અરે રે મારી તારા બાલુડા કહેવાય, પણ ખરા ટાઈમે એ ખરા ટાણે મારી મેલડી આઈ નહીં તો રે મારી તને યાદ માનશે કોણ જગતમાં મેલડી. આવી આવી ઓ મારી મેલડી બાપ, ઓ મારી મેલડી બાપ, આવી ઓ મારી મેલડી બાપ. એ જીવન જગમાલિયા શું તો કે જાગ લીલોડ માંડવે તોરણ બંધાય બંધાય બંધાય.
જય હો.
પવ વગાડ મારા જગમાલા, વેણો વગાડ મારા વાણિયા. એ તારા પવના રાગમાં રમતી આવું, પવના રાગમાં રમતી આવું, તારા વેણાના રાગમાં રમતી આવું માં.
જય હો, જય હો.
એ રમે મારી મેલડી રમે, મારી પારલે વાળી મારી મેલડી રમે. એ મેલડી રમે, મારી મેલડી રમે, એ મેલડી રમે, મારી મેલડી રમે, મારી કંકાવટી મેલડી રમે, મારી રમે, મારી રમે
લાવ પકોડા.
એ મેલડી આયા, મારી મેલડી આયા, લીલોડા માંડવે મેલડી આયા માં આયા માં. જય જય મેલડી, જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી. એ તાવા માડા માના તાવા માડા, આજ મારી મેલડી ના તાવા માડા. તાવે રમે મારી તાવે રમે, તાવે રમે મારી તાવે રમે, પારવાળી મેલડી તાવે રમે માં. જય હો મારી હોનગરાની મેલડી, હોનગરાની મેલડી, હોનગરાની મેલડી. એ મેલડી આયા, મારી મેલડી આયા, મારી કંકાવટી મેલડી આયા આયા. એ હાલો જોવા બાયો, હાલો જોવા, હાલો જોવા હાલો જોવા, મારી મેલડી દેવીને હાલો જોવા. મેલડી રમે મારી મેલડી રમે, મારી હોનદરાની મેલડી રમે. મેલડી જાયા, મારી મેલડી જાયા, મેલડી આયા, મારી મેલડી આયા, મારી બાવળ વાળી મારી મેલડી આયા.
જય હો, જય હો.
એ ખમ્મા કીધી રમલાને, ખમ્મા કીધી, ખમ્મા કીધી રમલાને, ખમ્મા કીધી મારી મેલડી દેવે, ખમ્મા કીધી માં.